નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી નથી કરતો સાહેબ,
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે.
ના ના, 5 વખત સુધારીએ.
પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ?
પાવર ઘાટ નાખીશું.
હા, આવી જાજો આ બાજુ.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો આક્રમક અંદાજ તમે ક્યારેય નહીં જોયો હોય તે પ્રકારે તેમણે અધિકારીઓની, કર્મચારીઓની ધૂળ કાઢતા નજરે પડ્યા છે. જ્યાં સમગ્ર ઘટના છે તે જૂનાગઢની માનવામાં આવી રહી છે, જેમાં વિમલ ચુડાસમાને રજૂઆત મળે છે કે પોલીસ દ્વારા જે પરિવારજનોએ પોતાના દીકરો ગુમાવ્યો છે તે પરિવારજનોને એવું દબાણ કરવામાં આવે છે કે તમે એવી રીતનું નિવેદન લખાવો કે આ યુવકનું મૃત્યુ છે તેની બેદરકારીના કારણે થયું છે. બસ આ ઘટનાની જાણકારી મળતા ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પિત્તો ઝટકે છે, તેઓ પોલીસ સ્ટેશને પહોંચે છે અને ત્યારબાદ અધિકારીઓને બરોબરના તતડાવી દે છે. આ સમગ્ર ઘટનાની વિગત એવી છે કે થોડાક દિવસ પહેલા જૂનાગઢના ગડુ ગામ ખાતે એક જાહેર રોડ પર ક્રશર મશીન પડ્યું હતું, તેમાં કોઈ પણ પ્રકારની આડાશ કે સાઇન બોર્ડ લગાવવામાં નહોતું આવ્યું. ત્યારે આ જે યુવાન છે રાત્રિ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેઓ ક્રશર મશીન સાથે ભટકાય છે અને તેમનું મૃત્યુ નિપજી જાય છે. આ ઘટનાના કારણે પરિવારમાં હૈયાફાટ રુદન પહેલાથી હતું ને આ પોલીસ કર્મીઓ પર આરોપ લાગી રહ્યા છે કે તેમણે દબાણ બનાવ્યું કે આ જબરજસ્તી એવું નિવેદન લખાવો કે આ યુવાનનું મૃત્યુ તેની બેદરકારીના કારણે થયું છે. ને આ ઘટનાની જાણકારી મળતા ધારાસભ્ય vimal chudasama છે તે પોલીસ સ્ટેશન ત્યારબાદ ધારાસભ્ય vimal chudasama છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યારબાદ તેઓ કર્મચારીઓને બરોબરના તતડાવી નાખે છે. એ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. એ વિડીયોમાં શું કહી રહ્યા છે ધારાસભ્ય vimal chudasama તેમને સાંભળો.
ત્યાં એ ભાઈ જે છે ને, ત્યાં તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં એના ડાયવર્ઝન નથી મૂકેલું, ત્યાં કોઈ એવા કલર વાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકો ત્યાં જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે, સુધારવું હોય તો આપણે 5 વખત લખી લેવું, એમાં ક્યાં કોઈ પ્રશ્ન હોય?
નહીં નહીં નહીં, પણ તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ વાંચી લો.
તો સાઈન કરે તમારા ભરોસે કર્યું તો શું થાય?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો. તમને આ ટેક્સના રૂપિયા થાય છે.
હા, પણ એટલે જ
ભાઈ એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે. શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને 5 વખત તમે ક્યાં 5 વખત સુધારીએ?
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ? એ કોઈ પ્રશ્ન.
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો 5 વખત, 5 વખત સુધારીએ ને.
તમે મરનારની ભેરા બેઠા હતા? તમે મરનારના ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડીએ, ના ક્યાં પાડી?
તમે
તમે કીધું એ જ લખ્યું હે. તમે કયો તો અમે સુધારવામાં ક્યાં ના પાડીએ?
મરનારના ભેરા બેઠા હતા? મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો એટલું જ લખ્યું હે ને.
આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લોકો કે બેદરકારી છે?
એ ભાવસી વાત પતી ગયા.
લખો લખો ને પછી વાતો કરો છો, પાવર કરો છો, પાવર ઘાટ નાખીશું.
હા, આવી જાજો આ બાજુ.
જશે હો.
પછી સહી કરો. પણ મેં ક્યાં કીધું તમે સહી કરો એવું?
એમની બેદરકારી આ શું કાંઈ લખાયું?
વાંચી લ્યો, જે હોય તો ભૂલ હોય તો લખી લે ને પાછું, એમાં ક્યાં ઓલું વાત છે?
શું નામ છે તમારું? આખું નામ બોલો તો શું નામ છે તમારું?
સાહેબ ત્યારે વાત કરી ને
અરે તમારા સાહેબ હોય તો એ સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
શું થયું? શું થયું? શું થયું
હા ભાઈ, એમ લખે છે, પૂછ્યા વગર કે બેદરકારી થાકતા. આ ભાઈ મરણ છે એના ભેગા હતા તમે?
લાવો કરે શું છે?
ધ્યાન રાખજો.
એ ભટકાયા છે એ જ છે ને, તો જ માણસ મરે ને.
બે દરકારી ઓલા વાહન વાળા છે સામે વાળા
નહીં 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 નહીં, એવું લખાવે છે, એવું લખાવે છે કે આ ભાઈ જે આવ્યા છે જે મરણ પામ્યા છે બેદરકારી, એટલે આ ભાઈ એના ભેરા હતા?
નહીં નહીં, એક સોલ્યુશન ઉપર કરે છે. લાવો, લે આવો, લે આવો.
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરો અને કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ? મેં સહી નથી લીધી, એને સહી કરો પછી છે ને
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો?
તો પૂછીને જ લખ્યું ને મેં કોઈ
આ શું એને લખાયું છે તમારે પાસે? આને લખાયું કે બેદરકારી મારો ભાઈ?
આ કાકા ભીખા હે
ડ્રાઈવર
નહીં નહીં, આ લોકો એમ નહીં, તમે તે લખાયું.
એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા,
આ કોઈ એમ કે મારો પરિવાર છે બેદરકારી, તમે એના ભેગા હતા?
એવું નથી.
બેદરકારીથી વાહન નથી હકાયું, પણ ઓલા
વાહનનું ઓલા વાહનનું
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર
હો ભાઈ, એવું નહીં કેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવી તો કાલથી બતાડું તમને. બાકી આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી નથી કરતો સાહેબ કોઈ.
તો આ શું કામે લખ્યું? જેસીબી વાળા ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં મારે કોઈ ઓળખી કરે?
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોન્ટા કોનો હોય?
આ તો તમને ખબર હોય તો જ આવો પ્રેમ છે ને.
આમ લખી નાખો ને, આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે જોડે બેઠા.
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને, કોન્ટ્રાક્ટ તો હે ને.
અરવિંદભાઈ,
ભાઈની બેદરકારી શબ્દ ખાલી.
અરવિંદભાઈ લખી
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવું કોઈ વાત જ નથી. ચાલો અરવિંદભાઈ લખી નાખો તો.
આ બધું આપણે વાત કરીએ.
શું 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 નામ છે તમારું?
અરે ભાઈ હાલો ને,
અરે મારા મોટા બાપાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવસી મોરી.
કૌશિક મોરી.
લખી નાખો ને સાહેબ. કેમ?
તમે ફરીથી.
આ એક છે ને ફોટો પાડતો હજી પેલા લખેલું છે.
આપણે સાંભળ્યા આ હતા ધારાસભ્ય vimal chudasama. તેમનો ગુસ્સો હાલ ચરમસીમાએ જોવા મળ્યો છે અને તેમણે કહ્યું કે હવે ચમચાગીરી બંધ કરી દેજો, નહીતર ખબર પણ નહીં પડે ક્યાં મુકાવી દઈશ. આ ઘટના બાદ જે તેમનું નિવેદન સામે આવ્યું છે તેના લઈને ચર્ચાઓ પણ વેગવાન બની છે અને થોડાક સમય પહેલા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પણ જે રીતે થરાદના એસપી અને જે પોલીસ અધિકારીઓ છે તેમની સામે જે ઉધડો લીધો હતો, તેમની સામે જે આક્રમક નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ હવે vimal chudasamaએ ફરી પોલીસના તતડાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.